મારે ભાઈ બંધ રાજા, અમે રંગીલા રાજા. મારે ભાઈ.
હા, ઓય આવજો તમે જલ્દી ફટોફટ. તારનો હોનો ફોન કરે છે. હું ના કહું છું કે તમે પોણત કરવાનું બધું મૂકી દો.
હું સર અડધા કલાકથી કોમ થોડું ઘણું યાર કોમ બાકી હતું.
તમને ખબર જ કશું પડતી નહીં. આખી જિંદગી પોણત કરવું પડશે પછી.
પૈસા બધા અમુક બીજા બધા પાછા પોસના લાખ 2 લાખ ના કરી તો લાખમાં જવું પાછા.
તમને કશું ખબર નહીં પડતી. આ દિમાગ છે ને દિમાગ, આ ડાયાનું કેટલું ચાલે તમને ખબર નહીં યાર.
હા, એ તો મને ખબર છે, કાયમથી હું ભેગો રહું છું ને.
તને પછી કઈ યાટી જોશો તમે યાર.
હા હા, ના યાર, તું કરીએ સહી બસ.
હા, એમ રાખો, તમારું પાવડો મૂકી દેવરાવો છો.
હા બસ, તું કરીએ સહી બસ, આજથી
આખી જિંદગીમાં પાવડા કુટામાં ડોહા થઈ ગયા.
બસ બસ
આવા ઠેલો ભરાઈ ફરતા કઈ નાખું ગમમાં તો આને.
બસ. હાશ, અમે ગોવા કાકાનો ને ડાયા કાકાનો વટ થવાનો. પેલી ગાડી લાવી છે તો ખુલ્લી અને બે જણા ઉપર ઉભા એક ડ્રાઈવર રાખશું પાછા.
તમે કહેતા હોય તો કાલે જ ગાડી લાવી દઉં.
ના, હજી પેલાને બરાબર
લે હેડો, હાલ લાંબી છે ગાડી તો.
ફસાઈ દેવા છે.
ના, ગાડી લઈ આલું તો મને એવું હોય તો.
લેડો હેડજી, ગાડી લઈ ને પેલી.
હડો હા.
શેઠને ફોન કરી દીધો છે પાછો.
તાના.
એ સોમાજી,
અને આ શેઠ આવી ગયા છો, ફોન કરતા રહીશ.
હા, જો અંપારતે ને અંપારતે.
હું દેખો, હવે તમે પેલા દાગીના લઈને આપી છે ને કાલે, આ પૈસા ના.
આવો શેઠ, વાંધો ને. ઓહા, પૈસા લાવી દીધા ને ડોશી?
હા, હવે જો આ પૈસા સાચવજો
એ આશાબાદ અમને આવી ગયો આમાં.
અને 3 દિવસમાં આપી દો તો વ્યાજ નહીં ગણું, નકર તમારું વ્યાજ ચાલુ થઈ જશે.
ત્રીજા
ના ના, એ તો હાલી જવું નહીં ડોહા.
ડોશી, ત્રીજા દાડા આપણે પૈસા પકાડી દેવું, બરોબર? શેઠ, પૈસાની જરૂર પડી હતી, અમારે કોમ ખાસ આવી ગયું હતું, જરૂર પડી હતી એટલે તો દાગીના તમારે પાછા અડોણા મેલ્યા યાર.
તમારે શું જરૂર પડી પૈસાની? પણ તમારે જરૂર શું પડી એમ તો કહો મને.
થોડું કોમ આવી ગયું હતું શેઠ, તમારે વેજ ડબલ હાલ દેવું બસ,
એ તો તમારે વ્યાજથી મતલબ નહીં, તમે વ્યાજ આલ દેવું. લે હેડો ડોહા, લાવો.
હા, તો તમે વ્યાજ આપી દેજો, બરાબર?
કશું વાંધો નહીં.
અને 3 દાડા નહીં આવે તો વ્યાજ ચાલુ.
ડોહા.
સારું, હા.
હો, અને પૈસા આપી.
નહીં શોભા કાકા,
હે રાયમનજી, કોઈ છીએ અમે તો.
લે ઓહો, ડોશી બે વળી અમસ્યા આવો તમે તો. તમાકા છે લે, શેમ ફોન કર્યો તો મને ખરા તડકા તે
આવો રામભાઈ.
ફોન છે તે ખબર છે? પેલા 5 લાખ રૂપિયા હું લાવ્યો છું.
ચોથી
તું તારા કોમથી મતલબ કે
5 લાખ લાખ એમ
આ રહ્યા જો,
ઓવા.
પેલા 5 લાખ 10 કરવાના, ખબર છે?
એવું છે એમ ડબલ કમાવે છે.
ઓવે ઓવે, એમાં ફોન કરે તી યાર.
એટલે પેલા નહીં તમારા પોસ્ટના 10 કર્યા ખબર છે?
હા,
એટલે આ પાછા પોસ્ટના
5 લાખ રૂપિયા, 5 ના 10 લાખ થાય.
10 લાખ કરવાના છે એમ ને?
ઓવે,
તો બધો કરી આલું.
હા તો કરી આલે તા.
હેલો, તમારો તો બધું હું કરો, ચિંતા નહીં કરો.
હા તો એમાં કશું વાંધો નહીં યાર, મારું ટોપું કરવાનું યાર.
કમ્પ્લીટ બોલ પોસ્ટ કે
કોસ કમ્પ્લીટ જોઈ લ્યો છે ને.
ચેન ખોલજો ખાલી, હું જોઈ લઉં.
હા ને છે ને,
હા, બરોબર છે, બરોબર. હા, લાજ હજી પણ તમે હાલ તો પૈસા રોકતો હતો.
હા,
ગમે તે લાયા પણ તું તારા અમારે એટલા થઈ.
અમારો અવસર હા કરે એટલે આ પૈણાવાનો જ ખરી ને પુરાને, એટલે લાવવા તો પડે ને તાનો.
અરે ઓમ તો આ સુધી તો કે રૂપિયો નહીં, રૂપિયો નહીં તો એટલે લાયા તે.
એ તો ગમે તે લાવ્યા, પણ હું કહું તમને, પોતના 10 તો થા જ કરી ને.
હા બોલો, વિશ્વાસ નહીં આવતો મારા પાસે.
વિશ્વાસ તાણે દાડે તાન તમને આલે, અમે નહીં ડોહા કરી આપે તાય તો.
પેલા કોઈ ફટ લઈને નતા કરેલા 10 તો આને પેલા
ડોશી પેલા 5,000 રૂપિયા આવ્યા તારે પોસના 2,000 રૂપિયા કર્યા હતા નતા કર્યા?
પણ ડોહાએ તો જ્ઞાન રકમ, આ તો મોટી રકમ હો,
અરે ત્યાં ચિંતા નહીં કરો. અરે હોરે મોટી રકમ આ 5 લાખ છે ને તમારા સીધા આ હોદ્દા ને તમને
5 લાખ.
લે
હોદ્દા સીધા 10 લાખ.
કશો વાંધો નહીં, તું તારા તારા બે વિશ્વાસ આવે છે મને ભાઈ.
એટલે આ હું તડકાનો ઊંઘતો નહીં, તમે ફોન ગાડી મુના આવી ગયો.
ફોન હાથી આવી ગયો તું વાત આવી છે.
તારે તમારી ચિંતા મને છે.
હાર હેડો તાર
તમે બે તો શાંતિ ઊંઘો ચિંતા કઈ
હારું ને, હારું હો, અમારે તમારા પર વિશ્વાસ હો.
હાલ એ કરી લેજો પોસના દે હો.
તો ચિંતા નહીં કરો કીધું. 10 10 ચિંતા નહીં કરો.
એ હારું.
કાંઈ થઈ જાય છે
પોણત કરવો તો કરો, નકર રવા દો, મારા દગા નહીં કરતા.
કેમ?
આ પાવડો પડે, બધું પડે, હું તો નહીં જવાની પોણતમાં શોય.
તે હું આ ત્રણ દાડી ફર તને હું નળી કે હું
એટલે આ 15 દાવા જેવો બસ ઓમ બાથમાં ગાલીનું અઠવાડિયું ઓમ જવું, ઓમ જવું, ઓમ જવું. શીખર હું લાયા છે, હું ઘરમાં મેલતા નહીં બસ.
તે આ
રાત પડે તો ઓશંગા મેલશે ગલીમાં ઓમ કરશે. હું એવું તો એક મો ખજાનો લાયા છો.
આ અરે મારો ધંધો છે, તારો બધું શું આ જોવાનું કહેવાનું મને આવે છે કે?
આ પેલી બાજરી પર કોણ પાતાણી?
એ તું તો હાલ ઘેર કરે તા, હું તો હાલ આ જે કરું છું બરોબર કરું છું.
પેલી બાજરી ભૂંડાઈ શાપ ભાઈ આવી જાય. કાલ તો હું કીધું તું કે આપણે પેલી બાજરી આવે છે, પાકે પાકવા થઈ છે, તે ભૂંડ આવ વારની તાર મારવાની છે, તાર મારવાની છે.
એ હાલ તો તાર બાર કાલે મારો પડતું હભાઈ, કાલે પોણી વાર લેજે પાછી. હું મારા કોમમાં હાલ ફરું, તારા બધું શું કુટવાણ આવે છે? એ ઘેર જા,
એ પાવો તો પાજો, ના પાવ કોઈ નહીં.
હારે જાય, હાર જા.
હું તો રેડી ઘેર બસ. આ દાડો ઉગન તો થેલો ભરાઈ ગયા છે ભાઈ.
એ હા તું તું ઘેર જાય,
કોઈ કોમ જ ના હોય,
તું જા ભાઈ, બુડા બુડા કર્યા કર સોની મની
કોઈ ઘેર કોમ ધંધો છે નહીં આપણે
લપ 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 કરી તારા બધું શું કોઈ કહેવાના આવતાર કે?
ખાવા.
હાલી ગાડી તો એવી છે ને, હાલ તો બાયના નહીં. આમ મસ્ત તું એવું હું ચાલુ કર્યું તું, બરફ જેવું હેમ જેવો વાયરો આવતો હતો.
એ તો વધારમાં બેહ્યા હોત ને તો તમારા ઉપર બરફ જમી જોત.
હારું મને તો પહેલી વાર બેઠો તો હેમ જેવું થઈ ગયું. હું તો ઘણી વાર હુઈ ગયો, તું તો ઘણી વારમાં ઘેર લાવી દીધો મને.
તમે થોડા દાડા જ હાખો ઉપર ફેવરું વાદળામાં બલુરમાં
ઉપર આ ઉપર છે એવું મજા આવશે.
આમ ભર બલૂર હેડશે અને બધો છોકરો અધેર જોઈ રહ્યો.
હો જો તાર રાયમલ ને શોમલો ને કે બલૂર જાય પણ
અરે નેસા રહીને બધા ટોકા પાડશે કે મહેમાન સા પીતા છો લ્યા, સા પીતા છો.
નહીં પીવો તમારો સાયકલ કરે તો વસ્તી. હા શું બલૂર જાય છે
તમે હાલ સપનો ના જોતા, હજુ વાર છે, બે દાડા હાખો.
એવું છે. અરે
પેલો રાયમલ આવે છે.
અને ને ઠેલો લીધો છે ને, આપણા એવો ઠેલો લીધો છે.
આ બાજુ, આ બાજુ ઉભા રહો, ઉભા રહો. હલો, હા હા, આપણા પેલા 32 લાખ હતા ને તમારા, એના ડબલ થઈ ગયા છો.
હા બે જણા બેઠા.
હાલ પોકાડી દઉં તમને, હાલ પોકાડી દઉં. હા હાલ.
લેલો, આપણે પેલાનું કામ થઈ જાય.
ઓ આ શેમ આયા
32 લાખ
ગોવા કાકા, મારી વાત તો સાંભળો.
વળી? વળી શેમ આયા બ્યો? શેમ તમે ઠેલો લઈને ફરવા મળ્યા અમાર કોરી?
પૈસા છે. અરે બરોબર, આ 10 લાખ શું આમાં, પણ એને હાલ નહીં, એક બીજી પાર્ટીના હાલવાના છે ને આપણે, એના હાલવાના છે.
હા,
હું કહેતો તો
ઠેલો લઈને આયા છે ને અરે?
તમે ધંધો હાનો ચાલુ કર્યો પાછો?
મારે તમારા પાસે કમિશન ખાવું છે ખરું.
હાલે વીમા ઉતારવા ફરું સારા એ
વીમા ઉતારવાનું ચાલુ કરી હું?
વીમા નહીં, તમારો તે દાડા હતા 5,000 રૂપિયા, 10,000 કરી આલ્યા.
તાણે. હા,
તે આજે વળી હું 5 લાખ રૂપિયા લઈને આવ્યો છું.
ટાઈમ નહીં અમારા પાસે, ટાઈમ જ નહીં ભાઈ.
હાલ અમાર ટાઈમ નહીં,
5 લાખ નો અમારા 32 30 40 35 લાખની વાતો એડી રીતે 5 લાખ નો શું આવે?
અને પેલા હાલવાના છે પાછા.
ના,
હમણાં હાલ જ એક જણા 15 લાખ હાલવાના છે.
તમે ગમે તે કરો પણ 5ના 10 લાખ કરી આલો આમાંથી.
હાલ ના લેતા હો, બે દાડા પછી તો નંબર આવે. હાલ અમારે પેલા હાલવાના છે પાછા, તવન હાલી દઈએ તો પેલી પાલટી આવીને ઊભી રહે તો અમે એના હું કે જવાબ આલશું?
તક્ષો પોત દાડા.
5 દાડા તો નહીં પણ 2 દાડા ટકું ઉપર કરી આલો ખરા.
એમ કરો, બે દાડા પેલી પાલટીને તો કહી દઈએ, બરોબર?
બરોબર.
હાલ
ના, તમે ગમે તે કરો પણ મને આજે કરી આલવું પડશે.
અમારા રામલ કાકા મોટી મોટી પાર્ટીઓનો કોન્ટેક્ટ હેડી રહ્યો છે યાર.
એ વાત સાચી છે, કોન્ટ્રાક્ટર હેડો, પણ મને એવું કરો, ખાલી આ 2 દાડામાં આટલા કરી આલો, 5ના 10 લાખ કરી આલો.
ના મેળાવો, હાલ તો નહીં લગી રે, ટાઈમ જ નહીં
હાલ જગ્યા જ નહીં અમારા પાસે, જગ્યા જ નહીં.
જો કે યાર, હું તમારો ના હોય તો તમે કે
મારા પાસે, લગી રે ટાઈમ નહીં
ના, હમણાં તો હમણાં પાસે રાખો, હમણાં પાસે રાખો. અમે કોઈના પૈસા લઈએ છીએ આપણે કોઈના?
કદી.
તમારા પૈસે પડું ભાઈ, મારા અડધો કોમ છે.
અમારે તો ના એવું પાઈ ને બેહો બેહો, પજે નહીં પડું.
હું કહું છું તમે અત્યારે ઘેર જો અને બે દાડે પછી આવજો શાંતિથી. જો
ના ના, કરી આલો, કરી આલો.
શું કરશું કયો?
લ્યો,
પણ કહી દો કે બે દાડા ટકવું પડે.
હું તમારો પૈસે પડું એવું ના હોય તો
ના, પજે નહીં પડું.
એ નહીં બે તો પેલી પાર્ટી હાલ બે દાડા ટકાઈએ, બરોબર?
બેહો. હા હા, તો ઓન પેલું કરો બાપડો.
અને ઓન કરીએ.
ઓન આ આપણા કોઈ ઠેલો લઈને ફરતા હતા, કાયમ ધંધો લાવશે આપણા પાસે.
મને પેલું ચેક કરવા દે, રકમ કમ્પ્લીટ છે કે પાછી?
જોઈ લો ભાઈ, પૈસા જોઈ લો. હા, જોઈ લો.
1 2 3 4 5, 5 બંડલ છે, લાખ લાખ નો છે.
હા, એટલે 5 લાખ થઈ જાય ને.
હા તો કશું હતું, પણ બે દાડા ટકો તમને લગભગ મેળ આવશે તો હજુ પૈસા આલી દઈશું 10 લાખ.
હોજી મેળા તાલી દઈએ છીએ તો પેલી પાલટી મોન હતું
હો
હા હેડો,
બરોબર.
હા, હાલ અત્યારે તમે ઘેર જઈને શાંતિથી ઊંઘો.
જો શાંતિથી તો એમના ઓછે ઊંઘવા આપણા 10 લાખ પાક્યા.
હા હેડો, હા હેડો, હું જઉં
હા,
હાલે તો અમે કોન્ટેક્ટ કરી દઈએ છીએ.
ત્યાં કીધું. હા.
જ્યાં
હા ડાયા કાકા, બુદ્ધિ તો તમારી તો ગાડીના પૈસા કાઢીને રોકડે ગાડી થઈ જાય. પેલો લોન વાળો કે લોન ને લે, પકડ તારા પૈસા.
પૈસા લીધા લીધા પણ ઓનો ઠેલો એ લીધો. લેડો, અમે આપણે બે જણા છીએ ને વિદેશ જવાનું છે.
ખરેખર કાકા ખબર નહીં બે દાડા કોણ ભેગું થવાનું છે.
ખરેખર એક ઠેલો તય ભરાવો.
એક ઠેલો તો ભરાવો.
તે કીધું તું ડાયા કાકા કે ઠેલો તો તમે હું ભરાવરાયો ખરો, આટલી ઉંમરમાં હું એ ઠેલો ભરાવને શેવો લાગુ હોય?
એડો હજી વિદેશની તો પાછી ટિકિટ લેવી પડશે, વિઝા ને બીઝા કઢાવવા પડશે.
વિઝા નહીં, પૈસા બી તો બધું ફટાફટ પકડ, પૈસા વિઝા કાઢ દે, પૈસા જો આપરાશે.
આ આટલું બધું તમે કેમ ના જાણો છો?
અરે બધું હું તો જાણું છું, તારો કાકો છું પાછું.
લે હેડો તાન.
અમે તાણે એ આવજો છો માજી રાયફલજી, બલુરમાં ભેગા થાવું.